વડોદરા શહેરમાં 25 નવેમ્બરના 514મા જન્મદિવસની ઉજવણી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ 18થી 24 નવેમ્બર દરમિયાન વડોદરા પીપલ્સ હેરિટેજ ફેસ્ટિવલની ઉત્સાહભેર શરૂઆત થઈ છે. આજે માંડવી ખાતેથી હેરિટેજ વોક સાથે ફેસ્ટિવલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સુભાનપુરા લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે પેન્ટિંગ, હેન્ડીક્રાફ્ટ, ફોટોગ્રાફી, રંગોળી તેમજ વિવિધ પ્રદર્શન અને વ્યાખ્યાનના કાર્યક્રમોનું આયોજન થયું છે. ઇતિહાસવિદ ચંદ્રશેખર પાટીલે જણાવ્યું હતું કે વડોદરાની ઐતિહાસિક ધરોહરને જન જન સુધી પહોંચાડવાનો હેતુ છે. લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે એક્ટર, રાઇટર, ડાયરેક્ટર જેડી ચાવડાના "અરે આ તો જો" શીર્ષક હેઠળના સોશિયલ અવેરનેસ આધારિત ફોટોગ્રાફીની પ્રદર્શનનું પણ ઉદ્ઘાટન થયું હતું. 18થી 24 નવેમ્બર દરમિયાન સવારે 10થી સાંજે 6 સુધી જનતા માટે તેને ખુલ્લું મૂકવામાં આવશે.
નમસ્તે, હું ચંદ્રશેખર પાટીલ. આપણે કમ્યુનિટી સાયન્સ સેન્ટર અને વડોદરા પીપલ હેરિટેજ ફેસ્ટિવલના તરફે આપણે આ બધા પ્રોગ્રામ થઈ રહ્યા છે અને વડોદરાનો આપણે શું કહેવાય, 1511મો જે જન્મદિવસ છે એનાથી લઈને અત્યાર સુધી આપણે 11મું વર્ષ સેલિબ્રેટ કરી રહ્યા છે. આ કરવાનો ઉદ્દેશ એ છે કે એના થ્રુ લોકોને ખબર પડે. આમાં આપણે એક પેઇન્ટિંગનું એક્ઝિબિશન કરી રહ્યા છે, એક આપણે હેન્ડીક્રાફ્ટનું કરી રહ્યા છે અને બીજું આપણે ફોટોગ્રાફ્સનું જયંતિ ચાવડાનું કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા રંગોળીનું દીપક નાચનકર કરે છે એનું છે અને બીજું હજુ એક લેક્ચરનો પ્રોગ્રામ છે. એટલે એવી રીતે લગભગ 5-6 પ્રોગ્રામ આપણે કરી રહ્યા છે અને કરવાનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે લોકો સુધી કલા માટે આપણે લોકોમાં અવેરનેસ આવે અને લોકો જાગૃત થાય.